ભારતના ગૃહમંત્રી અમિત શાહ બનાસકાંઠા જિલ્લામાં આગમન પહેલા રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશના મહામંત્રી વી કે કાગ સહિતના હોદ્દેદારોની અટકાયત કરવામાં આવી. આજ રોજ ભારત સરકારના ગૃહમંત્રી અમિત શાહ બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના ચાગડા મુકામે સહકારી કાર્યક્રમમાં પધારી રહ્યા છે અને બનાસ ડેરી દ્વારા લોકોને ભેગા કરવાનો ટાર્ગેટ આપવામાં આવ્યો હતો. બનાસકાંઠામાં પાણીની મોટી સમસ્યા છે. રાષ્ટ્રીય કિસાન સંગઠન વારંવાર આવેદનપત્ર આપે અને ગઈકાલે પણ લાખણી તાલુકાના ધૂણસોલથી વિશાળ બાઇક રેલી કાઢી લાખણી મામલતદારને આવેદનપત્ર પાઠવી બનાસકાંઠા જિલ્લામાં પાણીની સમસ્યા હલ કરવા અને કર્જ માફીની સરકાર સમક્ષ માગણી કરવામાં આવી હતી. આજે ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી જ્યારે બનાસકાંઠા જિલ્લાના પ્રવાસે આવતા હોય ત્યારે રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશ દ્વારા આવેદનપત્ર આપવા માટે રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાતના પ્રદેશ મહામંત્રી વી કે કાગ, પ્રદેશ મહામંત્રી રામસિંહ ગોહિલ, જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડા, જિલ્લા મહામંત્રી ભરતભાઈ કરેણ તેમજ થરાદ તાલુકા પ્રમુખ અર્જુનભાઈ પટેલ, મહામંત્રી કાંતિભાઈ માળી, ધાનેરા તાલુકા પ્રમુખ શંકરભાઈ વાગડા, દિયોદરના કિસાન અગ્રણી અમરાભાઈ ચૌધરી, વાઘાભાઈ ચૌધરી, કલ્યાણભાઈ ચૌધરી વગેરે સાથે મળી આવેદનપત્ર આપી બનાસકાંઠા જિલ્લામાં પાણીની સમસ્યા હલ કરવા રજૂઆત કરવાની હતી. તે પહેલા ગુજરાત સરકારે પોલીસને આગળ કરી તમામ આગેવાનો વહેલી સવારે તેમના નિવાસસ્થાનેથી અટકાયત કરી પોલીસ સ્ટેશનમાં નજરકેદ કરવામાં આવ્યા છે. અહેવાલ S K Chauhan, Azad media live, Banaskantha.